રામાપીરે તેને મારીને સમાધિ લીધી. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આકાશમાં આવ્યા. પછી તે તેની સમાધિ ખોદી શક્યો નહીં. મિત્ર બન્યો. રામાપીરે ફરીથી તેની સમાધિ ખોદી. પછી ગુપ્ત વાત આવી. વિડીયોમાં આવો. હરભજન રામાપીર ભાઈ ભાઈ બન્યો. તેઓએ મિત્રતા વધારી. તેઓ એક પણ યુક્તિ રમતા નહીં. કોઈ વાંધો નહીં. રામાપીર પૈસા લેતો. તે તેના ભાઈ સાથે ગામમાં આવતો. તે તેની સાથે જતો. તે તેના સુખ દુઃખની વાતો કરતો. કોઈ દિવસ તે ભાઈ બનતો. તે એક બીચકી પણ મરતો નહીં. તે અદ્ભુત બની ગયો. તેને તેના બાળકો પ્રત્યે પ્રેમ હતો. એકવાર રામાપીરે રામાપીરના નામ સાથે સમાધિ લીધી. તેણે સમાધિ લીધી. તેણે તેના જીવનનું કામ પૂરું કરવું જોઈએ. તેણે તેને છોડી દેવું જોઈએ. હરભજન સમાધિ લીધી. તેણે જાણ્યું કે હરભજન તેના દ્વારા કામ કરાવતો નથી. પણ હરભજન કહેવા લાગ્યો કે રામાપીર મરી ગયો અને તેણે કહ્યું કે ભાઈ, મારી સાથે ગમે તે થાય, હું કંઈ છુપાવતો નથી. મને ભાઈને છેતરવામાં કોઈ વાંધો નથી. હરભજન કહેતો રહ્યો કે રામાપીરે તેની ભક્તિને કારણે મારા માટે સમાધિ લીધી. પણ હરભજન જવા માંગતો ન હતો. પછી રામાપીરે પોકરણ કિલ્લામાં સમાધિ લીધી અને જ્યારે તેને ખબર પડી ત્યારે પોકરણ કિલ્લામાં રાજવી મહેલમાં શોકનું વાતાવરણ ગોઠવાયું. ભક્તો નીચે આવ્યા નહીં. ચારે બાજુથી સંતોએ તેને બોલાવ્યો. પછી ફક્ત હરભજન જવા માંગતો ન હતો. પછી તે પોકરણ આવ્યો. ગામના લોકો, રામાપીરે સમાધિ લીધી, રામાપીરે સમાધિ ખોદી. જમુના ધર્મમાં માનતી ન હતી. બહેન ડાલીબાન. રામાપીરે કહ્યું કે ભાઈ, સૌ પ્રથમ તમે મારા માટે સમાધિ લેવા માંગો છો. રામાપીરની નિશાની શું છે? ડાલીબાઈની સમાધિ ખોદી નાખો. તેણે સમાધિ ખોદી અને દોરડું કાઢીને ફૂટપાથ પર મૂક્યું. પછી તેણે સમાધિ ખોદી. તેણે દોરડું કાઢીને ફૂટપાથ પર મૂક્યું. તેણે સમાધિ લીધી અને બાજુમાં સમાધિ ખોદી. તેણે રામાપીરની સમાધિ ખોદી. તેણે રામાપીરની સમાધિ લીધી. સમાધિ લેનાર સૌપ્રથમ તેના પિતા અજમલ રાજણે હતા. તેણે કહ્યું કે તેના પિતા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આકાશમાં આવ્યા હતા અને તેણે સમાધિ ખોદી ન હતી. તે આવ્યો અને વીર યોદ્ધાઓના અમર કટોરા હાથમાં લીધા. તેણે મને હાથમાં લીધો. આજે વચન હતું કે તેના પરિવાર અને પિતા પહેલા મૃત્યુ પામશે નહીં. અજમલ રાજણે કહ્યું કે વીર યોદ્ધાઓએ હાથી લઈને રામાપીરની સમાધિ પોતાની બાજુમાં મૂકી. તેણે સમાધિ પર માટી અને ફૂલો મૂક્યા અને પછી મહેલ તરફ આગળ વધ્યા. ગામમાં શોકનું વાતાવરણ સર્જાયું. એક દિવસ રામાપીરે રજા ન લીધી. તે વિચારતો રહ્યો પણ મનમાં વિચારતો રહ્યો કે આજે મારે શું કરવું જોઈએ ભાઈ. તે વિચારી રહ્યો હતો કે તે કદાચ મંદિરમાં આવી શકશે નહીં. પછી એક માણસ તેની તરફ ચાલતો આવ્યો.
હરભજને પૂછ્યું, ભાઈ, આજે રામાપીર મંદિરમાં આવ્યા હતા? તેણે કહ્યું, અરે હરજી, તમને ખબર નહોતી કે રામાપીર સમાધિમાં પ્રવેશી ગયા છે? હરજી માનતો કે ન માનતો, હું નહોતો ઈચ્છતો કે રામાપીર સમાધિમાં પ્રવેશ કરે. તેની સંમતિ વિના તેણે ઘોડી તૈયાર કરી અને પોખરણ તરફ ચાલ્યો ગયો. 5:30 વાગ્યા ત્યારે રામ તેની સામે હતો અને ઘોડી પર બેઠો. પછી રામાપીરે કહ્યું, અરે ભાઈ હરભજન, કેમ છો? પાણીના વાટકા વગર તમને મજા નથી આવતી. પછી ભાઈઓ, કૃપા કરીને થોડું પાણી લાવો. હરભજને કહ્યું, ભાઈ, મને ખરાબ સમાચાર મળ્યા છે ભાઈ. પછી મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મને સમાચાર મળ્યા કે રામાપીર સમાધિમાં પ્રવેશી ગયા છે, પણ કામ શરૂ કરો ભાઈ, તમે મને તે જ જગ્યાએ મળ્યા છો, નહીંતર મારા શરીર અને જીવ જોખમમાં હોત. રામાપીરે કહ્યું કે ના ભાઈ, તું આ ખોટા સમાચારમાં નથી, તું મારી સામે બેઠો છે. તે પછી ભાઈઓએ કાર્યવાહી કરી છે. તે પછી ભાઈ નોખા નોખામાં હતો, તે અર્ધ વિદ્યાર્થી હતો. તે હરભજનને પોકરણ લાવ્યો. તે પોકરણ ઘરે આવ્યો. વિચારકે તેને પકડ્યો. રામાપીર રસ્તામાં હતો. હરભજન પોકરણ ગયો. મહેલમાં શોકનું વાતાવરણ હતું. તેણે પ્રશ્નો પૂછ્યા અને તેના શિષ્યો માતા મનાર દેવીએ જવાબ આપ્યો કે તમારા પુત્ર મુનિ રામદેવ ગયા અને સમાધિ લીધી. તે દાંત ખડખડાટ સાથે હસવા લાગ્યા. તેમણે કહ્યું કે એવું નહીં થાય. રામદેવ રસ્તામાં આવ્યા. ભાઈ, રામાપીરે ક્યારે સમાધિ લીધી? શું તેમણે સમાધિ લીધી? પછી મને કહો કે રામાપીરે ક્યારે સમાધિ લીધી? પછી મેં કહ્યું કે પહેલા રામાપીરને મોકલવામાં આવ્યો હતો, પછી રાજાણે થાઈની સમાધિમાં અજમલ મોંજો આવ્યો. બન્યું એવું કે રામાપીર બહાર ગયા હતા અને તેમને સારું લાગ્યું. પછી તેઓ મોટી સમાધિ પાસે ગયા અને પછી તેમણે સમાધિ ખોદવાનું શરૂ કર્યું. જ્યારે તેઓ સમાધિ પર ઊભા થયા ત્યારે અંદરથી અવાજ આવ્યો, હા, તે ઊભા થયા નહીં. પછી તેમણે સમાધિ
ખોલી. અવાજ આવ્યો કે તેઓ આકાશમાં આવ્યા છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આવ્યા. પછી તેમણે સમાધિ ખોદી નહીં, પણ તેમણે શંકા ન કરી કે મારા પર તમારા આશીર્વાદ છે, તમારા પિતા તમારા છે, હું તમને પહેલા નહીં મારીશ. તમારા શબ્દો ખોટા છે, તમે બટાકા વાવ્યા. અવાજ શાંત થઈ ગયો. પછી મને ખૂબ દુઃખ થયું. હું હરભજ સમજી ગયો. પછી મેં સમાધિમાં દૂધ લીધું. પછી તેઓ આવ્યા, ભાઈ, મેં મારી સાથે કંબા પીધો.